તો હેલો ગાઈસ, તો આપણે આવી ગયા છે કાઠિયાવાડ. તમે જોઈ શકો છો, કાલે આપણા હતા નસવાડી, પણ આપણે આવી ગયા છે હમણાં કાઠિયાવાડ. તો ગાઈસ, સવાર સવારમાં અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને ગુડ મોર્નિંગ. તો ગાઈસ, તમે આ જોઈ શકો છો કપાસ હમણાં બીજા આટા વીણવાનું ચાલુ થઈ ગયું છે, તો તમે જોઈ શકો છો. તો ગાઈસ તો ગાઈસ કપાસ લીલો થઈ ગયો છે, તમે આ જોઈ શકો છો. અને વિડીયોને થોડોક સપોર્ટ કરજો અને લાઈક કરી નાખજો. ચેનલ પર નહીં હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો ગાઈસ, તમે આ જોઈ શકો છો અમારો કપાસ હમણાં થઈ ગયો છે કમ્પ્લીટ. તમને કેવો લાગ્યો કપાસ તમે જોઈ શકો છો. આપણા હમણાં વાગ્યા છે દસ, તમે જોઈ શકો છો. અમારા નવા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, અમારો બ્લોગ તમને પસંદ આવતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ છે તુવેર, હમણાં પાસે ફૂલ આવ્યા છે, તમે જોઈ શકો છો. તો ગાઈસ, આ બાજુ વીણાઈ ગયું છે, તમે જોઈ શકો છો. ઓર ઓર તમને આ છે એરંડા, એરંડા નહીં, સોરી ગાઈસ, આ છે ગીસોરા. तो गाइस, आज के लिए इतना ही, मिलते हैं नए ब्लॉग में, तब तक के लिए बाय, जय हिंद दोस्तों।